નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું ડીની ચૌધરી. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સૈયારી યુટ્યુબ ચેનલ ડીઆર ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં ખાસ વાત કરીશું શિક્ષકોની ભરતીની, જે આ બે દિવસની અંદર મોટા પ્રમાણમાં જાહેરાતો આવી છે એની લગતી, જેમાં મિત્રો બાલવાટિકા, કેજી, પ્રાથમિક વિભાગ, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક અને અન્ય શૈક્ષણિક સ્ટાફ માટેની મોટી ભરતીની જાહેરાતો આવી છે. જે જાહેરાતોની સંપૂર્ણ વાત કરીશું ડિટેલમાં, કયા કયા જિલ્લાઓમાં છે, કેવી રીતે અરજી કરવી. ઘણી બધી એવી છે કે જેમાં તમે ઓનલાઈન પણ અરજી કરી શકો છો અને ઘણી જાહેરાતો છે કે જેમાં તમારે વોક ઇન ઇન્ટરવ્યૂ પણ આપવાનું રહેતું હોય. અને એમાં ખાસ મિત્રો ટેટ ટાટની કોઈ પણ પ્રકારની જરૂર નથી, માત્ર ને માત્ર પીટીસી અને બીએડ આધારિત તમામ ભરતી છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર નવા હો તો ખાસ સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પ્રેસ કરી દો, એટલે આપણા વિડીયોની નોટિફિકેશન મળતી રહે છે. અને આ તમામ જાહેરાતો આપણી ટેલિગ્રામની ચેનલ છે, વોટ્સઅપનું ગ્રુપ પણ છે, એમાં મૂકી દઈશું એટલે તમને ત્યાંથી મળી જશે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં આપણે ખાલી જગ્યાઓની વાત કરીશું તો બાલવાટિકા અને કેજીમાં જનરલ એટલે કે તમામ વિષય માટે ફિમેલ એટલે કે માત્ર મહિલાની ખાલી જગ્યા છે, જેમાં પર પીટીસી અને પીટીસી લાયકાત તમે ધરાવતા હોવા જોઈએ. એના પછી પ્રાથમિક વિભાગ એટલે કે ધોરણ એકથી પાંચમાં જનરલ એટલે તમામ વિષય માટે આ મહિલા પુરુષ બંને માટે ખાલી જગ્યા છે, જેમાં પીટીસી અથવા તો બીએડ તમે કરેલો હોવો જોઈએ. એના પછી સળંગ વિભાગ છથી લઈ અને બાર સુધી, જેમાં ગણિત વિજ્ઞાનમાં બીએસસી બીએડ, એના પછી ગુજરાતી હિન્દીમાં બીએ બીએડ, અંગ્રેજી સંસ્કૃતમાં એમએ બીએડ અને સામાજિક વિજ્ઞાન અને સમાજશાસ્ત્રમાં એમએ બીએડ તમે લાયકાત ધરાવો છો તો અરજી કરી શકો છો. એના પછી સળંગ વિભાગ અગિયાર બારમાં તત્વજ્ઞાન મનોવિજ્ઞાન માટે એમએ બીએડ અને એના પછી જે સંગીત, ચિત્ર અને રમતગમત માટે એટીડી અને સીપીએડ લાયકાત ધરાવે છે, જેમાં પુરુષ અને મહિલા બંને જેમાં અરજી કરી શકે છે. એના પછી આગળ વાત કરીએ તો બિન શૈક્ષણિક સ્ટાફની પણ ભરતી છે, જેમાં કોમ્પ્યુટર ક્લાર્ક માટે ગુજરાતી અંગ્રેજી ટાઈપિંગના જાણકાર, જેમાં મેલ ફિમેલ બાર પાસ અથવા તો સ્નાતક. એના પછી એડવાઇઝર એટલે કે ફોટો વિડીયો એડિટિંગના જાણકાર હોય, એમાં પણ મેલ ફિમેલ બાર પાસ અને સ્નાતક. પછી સેવક અને પ્યુન, જેમાં ઓફિસના કામના જાણકાર હોય એવા મેલ એટલે પુરુષ માટેની ખાલી જગ્યા છે, જેમાં દસ અથવા બાર પાસ. એના પછી હોસ્ટેલ ગૃહપતિ માટે અનુભવી જે સ્નાતક માટેની ખાલી જગ્યા છે. હોસ્ટેલ ગૃહમતી ગૃહમાતા માટે અનુભવી અને માત્ર ને માત્ર મહિલા સ્નાતક પાસ હોય એમના માટે. પછી હોસ્ટેલ રસોઈયા, જેમાં જેમને રસોડાનો અનુભવ હોય એવા પુરુષોએ અરજી કરવી. એના પછી ખાસ જે નોંધ છે એની વાત કરવામાં આવે તો ઓનલાઈન ફોર્મ ભરવા માટેની વેબસાઇટ છે દેવ વિદ્યા મંદિર ડોટ કોમ, જેના ઉપર તમે આ તમામ ભરતી માટે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. લાયકાત અને અનુભવના આધારે યોગ્ય પગાર ધોરણ આપવામાં આવશે. અનુભવીની જે પ્રથમ પસંદગી પણ કરવામાં આવશે.
જો આપને ખરેખર નોકરીની જરૂર હોય અને ઈમાનદારપૂર્વક કામ કરવાની ઈચ્છા હોય તો જ તમે ઓનલાઈન અરજી કરી અને રૂબરૂ મુલાકાત માટે હાજર રહેવું. બાકી તમારો અને અમારો સમય બગાડી જરૂરિયાતમંદને નોકરીથી વંચિત ના રાખશો. આ પગાર બાબતે પૂછવા માટે કોલ નહીં કરવો. જ્યારે તમે રૂબરૂ મળશો એટલે તમને સંપૂર્ણ માહિતી મળી જશે. દૂરના સ્ટાફ મિત્રો માટે રહેવા અને જમવાની સગવડ પણ મળશે. અને રૂબરૂ મુલાકાતનો સમયગાળો છે અઠ્યાવીસ ચાર બે હજાર ચોવીસ, સમય સવારના સાડા નવ કલાકે તમે રૂબરૂ મળી શકો છો. રૂબરૂ મુલાકાત માટેનું સ્થળ છે દેવ વિદ્યા મંદિર, ગાયત્રી વિદ્યાલયની પાછળ, મલુપુર રોડ, વજેગઢ, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. હા, ખાસ એમના માટેની આ જાહેરાત છે. એના પછી વાત કરવામાં આવે તો દેવ વિદ્યા મંદિર થરાદ અને પિલોડા બંને સ્કૂલો ચાલે છે, જેમાં તમે ગમે તે માટે અરજી કરી શકો છો. અને ખાસ જે પણ લાયકાત ધરાવે છે એમને દેવ વિદ્યા મંદિરની વેબસાઇટ ઉપર ઓનલાઈન અરજી કરી અને પચીસ ચાર બે હજાર ચોવીસ સુધીની જે વેબસાઇટ છે, શાળાની વેબસાઇટ ઉપર તમે અરજી કરી શકશો અને ઇન્ટરવ્યૂ માટે ખાસ તમને અઠ્યાવીસ તારીખ બોલાવવામાં આવેલા છે. જોઈએ હવે મિત્રો બીજી જાહેરાત. એના પછી બીજી જાહેરાતની મિત્રો વાત કરવામાં આવે તો એસ એસટી એક્સિયર સ્કૂલ ગાંધીનગર માટેની ખાલી જગ્યા છે. જોઈએ છે પ્રાથમિક, માધ્યમિક અને ઓ જે સોરી મિત્રો પ્રાથમિક માધ્યમિક વિભાગ માટે શિક્ષકોની જરૂર છે. ગુજરાત એજ્યુકેશન સોસાયટી ટ્રસ્ટ સંચાલિત Saint Xavier's primary school, sector આઠ, ગાંધીનગર પ્રાથમિક વિભાગ માટે એક ક્લાર્ક તેમજ શિક્ષકોની જરૂર છે, જેમાં અંગ્રેજી માધ્યમમાં ગણિત વિજ્ઞાન બીએસસી બીએડ, પછી આર્ટ એન્ડ ક્રાફ્ટ માટે તમે જે તે લાયકાત ધરાવતા હોવા જોઈએ. અંગ્રેજી સામાજિક વિજ્ઞાન માટે બીએ બીએડ અને ગુજરાતી માટે બીએ બીએડ. પછી અમદાવાદ જેસુન સ્કૂલ સોસાયટી ટ્રસ્ટ સંચાલિત સેન્ટ ઝેવિયર સ્કૂલ, સેક્ટર આઠ, ગાંધીનગર માધ્યમિક વિભાગ માટે પણ શિક્ષકોની જરૂર છે, જેમાં ગણિત વિજ્ઞાન માટે બીએસસી બીએડ, અંગ્રેજી ગુજરાતી બંને ભાષાના જાણકાર અને આપની અરજી પોતાના જે ઈમેલ છે એના ઉપરથી દસ ચાર બે હજાર ચોવીસ સુધીમાં માત્ર ને માત્ર જે શાળાની જોઈ શકો છો ઈમેલ આઈડી આપેલી છે એના ઉપર તમારે સ્પષ્ટ રીતે આપવાની છે. પૂરું નામ, ફોન નંબર, કયા વિષય માટે આપ અરજી કરો છો. આ ઉપરાંત આપે જે ઈમેલ ઉપરથી અરજી મોકલે છે તે ઈમેલ પર બાર ચાર બે હજાર ચોવીસ સુધીમાં આપને એક લિંક મોકલી આપવામાં આવશે, જે ગૂગલ ફોર્મ આપે ભરી અને બે દિવસની અંદર તમારે પરત મોકલવાનો રહેશે અને આ જાહેરાત તમને ટેલિગ્રામમાં પણ મળી જશે. એના પછી મિત્રો આગળ વાત કરવામાં આવે તો નિધિ વિદ્યા ભવન ભરૂચ માટેની ખાલી જગ્યા છે. જીએસઈબી ઇંગ્લિશ મીડિયમ એનસીઈઆરટીનો જે સિલેબસ છે એના માટે ટીચરની જે જરૂર છે. પ્રાઇમરી સેક્શનમાં સાયન્સ, મેથ્સ, ઇંગ્લિશ અને મધર ટીચર ધોરણ એક બે માટેની ખાલી જગ્યા છે. એના પછી સેકન્ડરી સેક્શન એટલે કે માધ્યમિક વિભાગમાં ફિઝિક્સ, મેથ્સ, એકાઉન્ટ, સ્ટેટિક્સ અને કોમ્પ્યુટર માટેની ખાલી જગ્યા છે. તો જે પણ મિત્રો ગ્રેજ્યુએટ અને પોસ્ટ ગ્રેજ્યુએટ સાથે સાથે બીએડ હોય, જેમણે ઇંગ્લિશમાં સારું એવું પ્રભુત્વ હોય એ મિત્રો આમાં અરજી કરી શકે છે. સેલેરી જે છે તમને અનુભવ અને તમારા નોલેજ આધારિત મળવા પાત્ર થશે અને તમારે એપ્લાય કરવાનો છે. નિધિ વિદ્યા ભવન પૂરું તમને અહીં જોઈ શકો છો, સરનામું પણ આપેલું છે. Plot number forty seven forty eight, Shri Rangkrupa society, Jadeshwar road, Bharuch. Mobile number પણ આપેલા છે, વોટ્સઅપ આપેલા છે, જેના ઉપર તમે સીધો સંપર્ક પણ કરી શકો છો. એના પછી મિત્રો આગળ વાત કરવામાં આવે તો શિક્ષકો જોઈએ છે શ્રી નવદીપ સાર્વજનિક વિકાસ મંડળ તાલેગઢ સંચાલિત શ્રી નવદીપ વિદ્યા મંદિર તાલેગઢ શાળામાં નીચે મુજબના શિક્ષકો જોઈએ છે. શૈક્ષણિક લાયકાત પીટીસી બીએડ એક ખાલી જગ્યા છે, સ્ત્રી માટેની અનામત ખાલી જગ્યા છે, હા એટલે કે ધોરણ એકથી પાંચમાં હોઈ શકે છે. કયો વિષય છે એ અહીં દર્શાવેલ નથી. એના પછી બીએ એમએ બીએડ એક ખાલી જગ્યા છે અંગ્રેજી અને હિન્દી માટે. બીએ એમએ બીએડ એક ખાલી જગ્યા છે સંસ્કૃત માટે. પછી બીએ એમએ બીપીએડ એક ખાલી જગ્યા છે વ્યાયામ શિક્ષક માટેની. પગાર ધોરણ જ્ઞાન, અનુભવ અને આવડતના આધારે પંદરથી લઈ વીસ હજાર સુધી માસિક પગાર તેમજ શરતોને અનુસાર પરફોર્મન્સ પ્રમાણે મહત્તમ તમને જે એક લાખ સુધીનું વાર્ષિક પ્રોત્સાહન પણ મળવાપાત્ર થશે. એના પછી આગળ મિત્રો વાત કરવામાં આવે તો અરજી કઈ રીતે કરી શકશો? તો સૌથી પહેલાં પચાસ ગુણનો એક કલાકનો જે તે અભ્યાસક્રમ આધારિત લેખિત ટેસ્ટ પણ લેવામાં આવશે. પીટીસી બીએડના ઉમેદવારો માટે ત્રણથી પાંચના પાઠ્યપુસ્તકમાંથી પચાસ માર્ક્સના પ્રશ્નો હશે અને જે અંગ્રેજી અને હિન્દીના ઉમેદવારો માટે આ ધોરણ નવ અંગ્રેજીના પાઠ્યપુસ્તકમાંથી પચીસ માર્ક્સના પ્રશ્ન અને નવના જે હિન્દીના પાઠ્યપુસ્તકમાંથી પચીસ માર્ક્સના પ્રશ્ન હશે. એના પછી સંસ્કૃતના જે ઉમેદવારો છે એમને ધોરણ દસના પાઠ્યપુસ્તકમાંથી પચાસ માર્ક્સના પ્રશ્ન હશે. બીએ, એમએ અને બીપીએડના જે ઉમેદવારો છે એ ધોરણ નવની જે સાસીની પાઠ્યપુસ્તક છે એમાંથી પચાસ પ્રશ્ન રહેશે. લેખિત ટેસ્ટમાં મેરિટમાં આવનાર ઉમેદવારો ઇન્ટરવ્યૂ માટે રૂબરૂ બોલાવવામાં આવશે. ઓનલાઈન ફોર્મ ભરવા માટેની લિંક પણ તમને અહીં જોઈ શકો છો આપેલી છે. આ બાજુમાં આપેલો ક્યુઆર કોડ તમે સ્કેન કરીને પણ ઓનલાઈન ફોર્મ ભરી શકશો છો. આ ચૌદ ચાર બે હજાર ચોવીસના શનિવારે સમય સવારે આઠ કલાકે, સ્થળ છે શ્રી નવદીપ વિદ્યા મંદિર સંકુલ તાલેગઢ. રજિસ્ટ્રેશન માટે સવારે આઠથી નવ અને પરીક્ષા છે નવ ત્રીસથી દસ ત્રીસ સુધી. તારીખ નોંધી રાખજો મિત્રો, ચૌદ તારીખના રોજ. પાછલા છ મહિનામાં જે ઉમેદવારો પરીક્ષા આપી હોય અને પસંદગી ન પામ્યા હોય એ મિત્રો આમાં અરજી નહીં કરી શકે. હું તાલેગઢ, તાલુકો સલતાણા, જિલ્લો મહેસાણા. મોબાઈલ નંબર આપેલા છે, વધુ માહિતી માટે તમે સંપર્ક પણ કરી શકો છો અને આ જાહેરાત તમને ટેલિગ્રામમાં પણ મળી જશે. તો ફરી મળીશું નવી અપડેટ સાથે, નવી માહિતી મેળવીશું અને નવી માહિતી તમારા માટે લાવી આપીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching.